પહલગામ આતંકી હુમલાની દુનિયાભરના નેતાઓએ કરી નિંદા. America, France, Italy, Jordan, Australia, ઇઝરાયલના રાષ્ટ્રીય અધ્યક્ષોએ પ્રધાનમંત્રી મોદી સાથે કરી ટેલિફોનિક વાત. આતંકના વિરોધ સામે દર્શાવી એકતા. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી આજે જમ્મુ કાશ્મીરની મુલાકાતે. સેનાના મુખ્ય અધિકારીઓ સાથે કરશે સુરક્ષા સમીક્ષા બેઠક. સૈન્યના 15 કોર કમાન્ડર સાથે જશે બેસરન. આતંકના વિરોધમાં સમગ્ર દેશમાં આક્રોશ. વિશ્વ હિન્દુ પરિષદનું આજે પહલગામ આતંકી હુમલા સામે વિરોધ પ્રદર્શન, તો અખિલ ભારતીય વેપારી સંગઠનનું પણ બંધનું એલાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઇટલીના 2 દિવસીય પ્રવાસે. વેટિકન શહેરમાં પોપ ફ્રાન્સિસના રાજકીય અંતિમ સંસ્કારમાં આપશે હાજરી. રાજ્યના જનફરિયાદ નિવારણ અભિગમ સ્વાગતના 22 વર્ષ પૂર્ણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, લોકોની સમસ્યાના નિરાકરણનું અસરકારક માધ્યમ બન્યો સ્વાગત કાર્યક્રમ. એપ્રિલ 2025 સુધી મળેલ 3700 અરજીઓમાંથી 50%નું સ્થળ પર જ નિરાકરણ. ખેડાના મહુધાના મહીસામાં દુષ્કર્મ, લૂંટ અને હત્યાનો મામલો. એક આરોપીની ધરપકડ. યુવક યુવતીએ ડાકોરથી લિફ્ટ લીધા બાદ મહુધાની સીમમાંથી મળ્યા બંનેના મૃતદેહ. સીસીટીવી ફૂટેજ દ્વારા ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી લેતા. ઈરાન પરમાણુ સંધિ પર અમેરિકાનું સકારાત્મક વલણ. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું, અમેરિકા લોકોનું જીવન બચાવવા પ્રતિબદ્ધ. અને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફ ગરમ પવન ફૂંકાવાના કારણે રાજ્યમાં વધશે ગરમીનો કેર. આગામી 4 દિવસ દરમિયાન ગરમીનો પારો 2થી 4 ડિગ્રી ઊંચે જવાનું હવામાન વિભાગનું અનુમાન. 6 શહેરોમાં 43 ડિગ્રી મહત્તમ તાપમાન.